નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાજપ આમ તો કહેવાય છે કે શિસ્તની વરેલી પાર્ટી છે, પરંતુ Vadodara મહાનગરપાલિકાની જે સામાન્ય સભા મળી હતી થોડા દિવસ પહેલાં, તેમાં એક વાંક યુદ્ધ થયું હતું. એ વાંક યુદ્ધ છે એ પાલિકાના મ્યુનિસિપલ કમિશનર અને નગરસેવક વચ્ચે આ યુદ્ધ થયું હતું. ત્યારે હવે યુવા અને સાંસ્કૃતિક સંગઠનના એવા પ્રણેતા એવા નિલેશ વસઈકર આજે અધિકારીઓના સમર્થનમાં આવ્યા છે ને તેઓ અધિકારીઓના સમર્થનમાં એટલે આવ્યા છે કારણ કે શિસ્તની વરેલી પાર્ટી છે ને એ વરેલી પાર્ટી ક્યારે પણ આવા પ્રકારના કૃત્ય ન કરી શકે. ત્યારે નિલેશ વસઈકર સાથે જ વાત કરીશું. નિલેશભાઈ, શું કહેશો? કદાચ ભાજપ વિશ્વની મોટામાં મોટી પાર્ટી ગણાય છે, તેમ છતાં પણ આવા તેમના નગરસેવકો આવા કાંડો કરે, શું માનવું છે?
ચોક્કસથી ભારતીય જનતા પાર્ટીનું જે કહેવાનું અલગ છે, કરવાનું કંઈ અલગ છે. કારણ કે નરેન્દ્ર મોદી વડાપ્રધાન જે એવું કહેતા હોય કે અમે તો શિસ્તથી ભરેલી પાર્ટી છે, વિશ્વમાં સૌથી વધારે કાર્યકર્તાઓ અમારા છે, તો શું તમારા જે કાર્યકર્તાઓ છે, તમારા જે નગરસેવકો છે, એને આ પ્રકારની શિસ્ત તમે આપો છો કે એક આઈએએસ લેવલના અધિકારીને તુકારી કરીને બોલવાનું? 76 નગરસેવકો હોય, મેયરશ્રી હોય, કમિશનરશ્રી હોય અને તમામ જે લોકો હોય, Media હોય, એની સામે આજે આઈએએસ લેવલના અધિકારીને તમે તુકારા કરીને વાત કરો છો, ગમે તેમ અપશબ્દોથી વાત કરો છો, તે આ કદાપી સહન કરી લેવામાં નહીં આવે. અને અમે વિશ્વ હિન્દુ યુવા અને સાંસ્કૃતિક સંગઠન સંપૂર્ણ ટેકો મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા અને તમામ Vadodara શહેર અહીંયા પાલિકામાં અધિકારીઓ કામ કરે છે એ લોકોને અમે આજે અહીંયા ટેકો જાહેર કરેલો છે. આવા પ્રકારની જે કામગીરી નગરસેવકોની જે પ્રજા માટે કામ કરે છે, તો અધિકારીઓ છે, મ્યુનિસિપલ કમિશનરશ્રી છે, એ પણ અહીંયા પ્રજા માટે જ કામ કરવા આવેલા છે. આ લોકો જ્યારે અધિકારીઓ પોતાની જે રૂલ બુકમાં જે ટાઈમ આપેલો છે એના કરતાં વધારે ટાઈમ આપે છે, કારણ કે Vadodara નો વિકાસ થાય, ઝડપથી વિકાસ થાય એની માટે. ચોક્કસથી કે જ્યારે કોઈ નગરસેવક હોય છે એ ખાલી એક વોર્ડનું પ્રતિનિધિત્વ કરતા હોય છે, પરંતુ મ્યુનિસિપલ કમિશનર આખા Vadodara શહેરનું પ્રતિનિધિત્વ કરે છે. એટલે ક્યાંક ને ક્યાંક મ્યુનિસિપલ કમિશનરનું માન જળવાવું જ જોઈએ અને અમારી તો માંગ છે કે એ માફી માંગે જાહેરમાં.
હા, બિલકુલ. પરંતુ એક વાત છે કે ગરિમા, તમારી ગરિમા હોય કે અમારી ગરિમા, કોઈની પણ ગરિમા, એ ગરિમા જળવાવી જોઈએ. શું માનો છો, આજે મોટી મોટી વાર્તાઓ કરતા હોય અને સમગ્ર સભા દરમિયાન આ તમામ લોકોની વચ્ચે જાહેરમાં અને મીડિયાના કેમેરા પણ ચાલુ હતા, એ વચ્ચે આ પ્રકારનું કૃત્ય કરવું કેટલું યોગ્ય માનો છો આજે એક નગરસેવક તરીકે?
25 તારીખે જે સભા હતી એમાં કોરમ, આખા કોરમની અંદર જ્યારે મ્યુનિસિપલ કમિશનર શ્રીનું આ રીતના જે અપમાન જે થાય છે અને જ્યારે એ લોકોના બહુમતીમાં નગરસેવકો હોય છે, પરંતુ એક પણ નગરસેવક તેમને કહેવા નથી કે ભાઈ આ યોગ્ય નથી, કોઈ પણ પ્રકારે એમને કહેવામાં નથી આવતું. આખરે જ્યારે Vadodara શહેરના ભાજપમાંથી અધ્યક્ષ એમને જ્યારે નોટિસ આપે છે ત્યારે આ પ્રકારે થોડું એમનું કૂણું વલણ દેખાવા મળ્યું બીજા દિવસે આવ્યા ત્યારે. પરંતુ અમે Vadodara માટે હંમેશા લડતા રહીએ છીએ, પરંતુ જ્યારે આવા જે પ્રામાણિક અધિકારીઓ Vadodara માં છે, જ્યારે એ લોકોનું અપમાન થાય છે ત્યારે Vadodara શહેરનું અપમાન ગણાય છે. અને એના માટે જ આજે વિશ્વ હિન્દુ યુવા સાંસ્કૃતિક સંગઠન આજે મેદાનમાં આવ્યું છે અને તમામ જે અધિકારી છે, જે દિલીપ રાણા મ્યુનિસિપલ કમિશનર સાહેબ છે, એમને અમે સમર્થન જાહેર કરીએ છીએ.
શું માનો છો, જે પ્રકારે કૃત્ય તો કર્યું છે, હવે માફી માંગશે તો બે નંબરની વાત છે, પરંતુ હવે ભવિષ્યમાં આવું અન્ય વખત કોઈ આવી ઘટના ન થાય, શું માનો છો, શું વિચાર? મેયરશ્રીએ પણ સાથે દંડક સાથે પણ આ બાબતની ચર્ચા કરશો, શું માનો છો?
ચોક્કસથી કે આ અમે આગામી સમયમાં મુખ્યમંત્રી જે ભૂપેન્દ્ર પટેલ સાહેબ એમને રજૂઆત કરવા જવાના છે. અને આજે સમગ્ર જે ઘટના બની છે એ આખા રાજ્યના જે આઈએએસ લેવલ છે, આઈએએસ લેવલના અધિકારીઓ છે એની ઉપર આ એક અપમાનજનક કહેવાય, કારણ કે આજે એમનું અપમાન કર્યું છે, કાલે કોઈ મહાનગરપાલિકામાં કોઈ નગરસેવક બીજા આઈએએસ લેવલના અધિકારીનું અપમાન કરશે. એટલે આ કદાપી સહન કરવામાં નહીં આવે અને જાહેરમાં માફી માંગે એવી અમારી માંગ છે અને આની જે રજૂઆત છે એ મુખ્યમંત્રીશ્રીને કરવામાં આવશે.
બિલકુલ, આપ જુઓ કે સાંસ્કૃતિક અને યુવા સંગઠનના પ્રણેતા એવા વિશ્વ હિન્દુ યુવા અને સાંસ્કૃતિક સંગઠનના પ્રણેતા એવા નિલેશ વસઈકર આજે હવે અધિકારીઓની મેદાનમાં આવ્યા છે, તેમને તરફેણમાં આવ્યા છે, કારણ કે જે પ્રકારે સામાન્ય સભામાં એક નગરસેવક દ્વારા આ પ્રકારનું કૃત્ય થયું, એક આઈએએસ લેવલના અધિકારીને ખૂબ દુઃખભર્યું જે વર્તન થયું છે આખી સામાન્ય સભામાં, ત્યારે હવે તમામ લોકો તેમના તરફેણમાં, આઈએએસ અધિકારીઓના તરફેણમાં આવી રહ્યા છે અને તમામ લોકો એક જ વાત કહી રહ્યા છે કે આ પ્રકારનું કૃત્ય ભારતીય જનતા પાર્ટીને ન શોભે તેવું આ કૃત્ય થયું છે. ત્યારે હવે જોવું રહ્યું આ જે નગરસેવકે જે કૃત્ય કર્યું છે તે ક્યારે માફી માંગે છે, કારણ કે આ પ્રકારનું કૃત્ય કદાચ કોઈ અન્ય પાર્ટીનું હોય તો કરી શકે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના નગરસેવક હોય ને તો આ પ્રકારનું કૃત્ય તો ન જ કરી શકે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ પ્રકારની ઘટના સામે આવી છે ત્યારે Vadodara મહાનગરપાલિકાના જે અન્ય નગરસેવકો સાથે દંડક સહિત તમામ લોકો, મેયર સહિત તમામ લોકો શું એક્શન લે છે. હવે ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગર તો એક્શન લીધું છે, શોકોઝ નોટિસ પણ આપી, 3 દિવસમાં જવાબ પણ માંગ્યો છે, પરંતુ હવે આવા પ્રકારની ઘટના Vadodara મહાનગરપાલિકાની સભામાં ન થાય તે પ્રકારનું પણ ધ્યાન રાખવું જોઈએ. કેમેરામેન નેહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.